નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. મળતા સમાચાર અમરેલીથી. ખાંભામાં યુવતીની આત્મહત્યા માટે મજબૂર કરનાર સાયબર ફ્રોડના બે આરોપીઓને અમરેલી પોલીસે દબોચી લીધા. ટેલિગ્રાફ ગ્રામ ચેનલમાં ફસાવી યુવતી પાસેથી અંદાજે રૂપિયા અઠ્યાવીસ લાખ પડાવ્યા. અમરેલી જિલ્લાના ખાંભામાં ગત સોળ જુલાઈના રોજ યુવતીની આત્મહત્યા મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. મળતી માહિતી મુજબ, ખાંભાની ખાનગી આઈઆઈએફએલ બેંકમાં કામ કરતી પચીસ વર્ષીય યુવતીએ કોઈ કારણસર દવા પી લેતા તેની તબિયત લથડતા ખાંભા હોસ્પિટલ ખાતે ખસેડાયા. ત્યાંથી રાજુલાની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન મૃત્યુ નિપજાયું હતું. આત્મહત્યા પહેલાં એક સુસાઇડ નોટમાં લખ્યું હતું, જેમાં દેવું થઈ જવાથી આ પગલું ભર્યું હોવાનો ખુલાસો કર્યો હતો. સુસાઇડ not વાંચતા સૌ કોઈની આંખોમાં જળજળિયા આવી ગયા હતા. આ મામલે ખાંભા પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસ કરતા યુવતી ટેલિગ્રામ મારફતે એક ચેનલના સંપર્કમાં આવી હતી. હાલ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. વિશેષ ક્રાઇમ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
ભાવનગર રેન્જના આઈજી સર શ્રી અ, ગૌતમ પરમાર સર તેમજ અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સરના સતત માર્ગદર્શન અને સૂચનાઓ હેઠળ અમરેલી જિલ્લા વડે અલગ અલગ ગુનાઓનું ડિટેક્શન કરવામાં આવતું હોય છે. તેમાંના એક ખાંભા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો છે તે એક સાયબર ફ્રોડનો ગુનો છે, જેની અંદર અ, જેની સાથે આ ફ્રોડ થયો છે તે યુવતી દ્વારા અપ- અ, આત્મહત્યા કરવાનું પણ અ, જાણવા મળેલ છે. અ, આ યુવતીએ અ, ફરિયાદ દાખલ થઈ તેના વીસથી પચીસ દિવસની અંદર અઠ્યાવીસ લાખ ગુમાવેલા, જે આ સાયબર ફ્રોડનું મેઇન કારણ છે, એના પોતાના અઠ્યાવીસ લાખ ગુમાવેલા પૈસા. તો અ, આ તપાસની અંદર બે આરોપીઓની બહારના રાજ્યોથી અ, ધરપકડ કરવામાં આવેલ છે, જેમાંના એક આરોપીનું નામ છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુંગો, ઉંમર વર્ષ છે પચીસ અને બડવાની મધ્યપ્રદેશના વતની છે. તેમજ બીજા આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની ઉંમર પચીસ વર્ષ છે અને તેઓ જોધપુર રાજસ્થાનના વતની છે. આ બંને આરોપીઓ સાત દિવસના રિમાન્ડ ઉપર છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ બંને આરોપીઓનું કામ હતું અલગ અલગ બેંક ડિટેલ્સ જે એકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવી અને ગુનાના કામમાં વાપરવી. અમરેલી જિલ્લા પોલીસ વતી આપ સૌ જનોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ પ્રકારનો આવો સાયબર ફ્રોડ જો આપની સાથે થાય તો આપણે તુરંત જ one nine three zero dial કરવું. તેમજ જીવન ખૂબ જ અમૂલ્ય છે, કોઈ પણ અ, કમાવવા માટે શોર્ટકટ્સ અપનાવવા નહીં, સાયબર ફ્રોડનો શિકાર ન બનવું અને ક્યારેય પણ એવા આત્મહત્યા કરવાના વિચાર આવે તો આપે આપના અ, નજીકના પોલીસ સ્ટેશનમાં પોલીસની મદદ લેવી.